સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી વડોદરા શહેર પોલીસ પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવેલ છે. ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને ગુનામાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો પર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે સૂચનાના આધારે આ કામના આરોપી પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે માનવ સ્વાસ્થ્યને હાનિકારક ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, પોતાની પાસેની જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો 750 તથા 180 મિલીની કુલ બોટલો નંગ 4452, કુલ્લે કિંમત 6,24,000નો જથ્થો તેમજ મોબાઈલ ફોન ચાર, કિંમત 50,000 તથા વાહનો નંગ 6, કિંમત 21,50,000 મળી કુલ કિંમત 28,24,000ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન મળી આવી પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં કલમ 65, 81, 98(2), 108, ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. સદર ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી, જે આરોપી જામીન પર મુક્ત થતા સદર આરોપી પ્રતિબંધિત આઈએમએફએલનો સંગ્રહ, હેરાફેરી અને વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિ વારંવાર કરવાની ટેવવાળો છે અને સાગરીત સાથે ભેગા મળી ગુનાહિત કાવતરું રચી એકબીજાની મદદગારીથી પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં જુદા જુદા વાહનો મારફતે રાજ્ય બહારથી અવારનવાર લાવી મંગાવી સંજોગો અનુસાર સંગ્રહ કરી સાગરીતોને છૂટક તેમજ જથ્થાબંધ માત્રામાં વેચાણ સપ્લાય કરી સાગરીત સાથે મળી રાજ્ય બહારથી સાગરીત મારફતે મંગાવેલ પ્રતિબંધિત આઈએમએફએલનો જથ્થો ભાડે રાખેલ ગોડાઉનમાં સંગ્રહ કરી હેરાફેરી કરી પોલીસની રેડ દરમિયાન સ્થળ ઉપરથી પકડાયેલ છે. અને રેડ દરમિયાન આરોપી પાસેથી મળી આવેલ વિદેશી દારૂનો જથ્થો ગેરકાયદેસર હોય, તેની ગુણવત્તાની કોઈ ખાતરી ન હોય, તે માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, તે માટે નાગરિકોની શારીરિક તંદુરસ્તી ઉપર માઠી અસર પહોંચાડી જીવલેણ સાબિત થવા પામે છે અને આર્થિક શારીરિક પાયમાલી સર્જાય છે, જેના કારણે જાહેર વ્યવસ્થા પણ ખોરવાય છે. જેથી આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર હરણી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત રાખવા માટે મોકલી આપેલ છે. એમાં કાલુ ઉર્ફે કાલુ ટોપી સુંદરલાલ ટેલવાણી, રહેવાસી વલ્લભ ઓર્સિટ ડુપ્લેક્સ, અર્થ આઇકોન મલ્ટીપ્લેક્સ પાછળ, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા શહેરના ઝડપાઈ જવા પામેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.